જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે સેવા પડતર પદ્ધતિ 2નો થીયેટર સેવા અંગેની થીયેરી એટલે કે સૈદ્ધાંતિક બાબતો, એટલે કે સિનેમા અંગેના દાખલા ગણતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. સૌપ્રથમ જોઈશું આપણે સેવા પડતર પદ્ધતિમાં થિયેટર સેવા એટલે કે સિનેમા સેવા. સિનેમા ગૃહો ચલચિત્રો બતાવવાની સેવા પૂરી પાડે છે. આ માટે થિયેટરનું ભવ્ય બિલ્ડિંગ ઉપરાંત પ્રેક્ષકોને બેસવાની સગવડ તરીકે ખુરશી વગેરે ગોઠવવા પડે છે. આ ઉપરાંત પ્રેક્ષકો કે દર્શકોને જે ટિકિટ આપવામાં આવે છે તેનો પ્રિન્ટિંગ ખર્ચ, મનોરંજન ખર્ચ વગેરેનો ખર્ચ થાય છે. બુકિંગ ક્લાર્ક, ડોરકીપર તથા ઓપરેટર વિવિધ સેવાઓ માટે રાખવા પડે છે, તેથી તેઓને ચૂકવાતો પગાર પણ ખર્ચ તરીકે ગણાય છે. જે ચલચિત્ર દર્શાવાય છે અથવા તો ફિલ્મ દર્શાવાય છે તે ભાડે બતાવવામાં આવે છે, તેથી તેનું ભાડું ઉપરાંત ઇલેક્ટ્રિસિટીનો ચાર્જ છે એ સેવા પડતર પદ્ધતિમાં થિયેટર સેવાનો મુખ્ય ખર્ચ છે. ચલચિત્રની જાહેરાત માટે પોસ્ટર, કિયોસ્ક, હેન્ડબિલ વગેરેનો ખર્ચ પણ થાય છે. ફર્નિચર, મકાન વગેરેનો ઘસારો ઉપરાંત પ્રોજેક્ટરના રિપેરિંગનો ખર્ચ પણ થાય છે. આ બધા ખર્ચની સામે આવક તરીકે પ્રેક્ષકો પાસેથી મળતા ટિકિટના પૈસા તથા પિક્ચર શરૂ થાય તે પહેલાં અને ઇન્ટરવલમાં બતાવાતી જાહેરાતની સ્લાઇડ અંગેની સિનેમાની મુખ્ય આવક છે. દરેક થિયેટરમાં લગભગ 3થી 4 વર્ગ હોય છે, જેમાં મુખ્યત્વે બાલ્કની, અપર સ્ટોલ કે લોઅર નામ વધુ વપરાય છે. જેની માટે મેન શો એટલે કે પ્રેક્ષક ખેલની ગણતરી નીચે મુજબ થાય છે. તો થિયેટરના દાખલાઓ ગણતી વખતે મેન શો કે પ્રેક્ષક ખેલની ગણતરી કરવા માટેનું સૂત્ર આ પ્રમાણે છે. ખેલ પ્રેક્ષક અથવા મેન શોની કુલ સંખ્યા બરાબર જે તે વર્ગની ક્ષમતા એટલે કે બાલ્કની, અપર સ્ટોલ જેની ક્ષમતા હોય તે મુજબના આંકડાઓ ગુણ્યા ક્ષમતાનો ઉપયોગ, કેટલા ટકા ક્ષમતાનો ઉપયોગ થયો છે તે ગુણ્યા દૈનિક શોની સંખ્યા એટલે કે રોજના કેટલા શો દર્શાવાય છે, દાખલા તરીકે 3, 4 વગેરે. તેવી જ રીતે તેની સાથે ગુણવાના છે વર્ષના દિવસો, એટલે કે થિયેટર વર્ષમાં કેટલા દિવસ ચાલશે.
તો ખેલ પ્રેક્ષકો અથવા તો મેન શોની કુલ સંખ્યા માટેનું સૂત્ર છે જે તે વર્ગની ક્ષમતા ગુણ્યા ક્ષમતાનો ઉપયોગ ગુણ્યા દૈનિક શોની સંખ્યા ગુણ્યા વર્ષના દિવસો. તો મિત્રો, દાખલો ગણતી પહેલા સૌપ્રથમ આપણે પ્રેક્ષક શોની અથવા તો મેન શોની કુલ સંખ્યાની ગણતરી કરવાની છે અને પડતરનું જે પત્રક બનાવીએ થિયેટર માટેનું એની ઉપર દર્શાવવાની છે. તો આ સૂત્ર મુજબ આપણે મેન શોની કુલ સંખ્યાની ગણતરી કરી લેવાની છે રકમના આંકડા મુજબ. હવે આપણે જોઈશું થિયેટર સેવા પડતર પત્રકનો નમૂનો. તો હેડિંગ આપવાનું થિયેટર સેવા પડતર પત્રક. જે તે થિયેટરનું નામ હોય તે થિયેટરનું નામ લખવું. એની બાજુમાં આપણે લખવાના છે ખેલ પ્રેક્ષક અથવા તો મેન શોની કુલ સંખ્યા, જે આપણે આગળના સૂત્ર મુજબ ગણી હશે. ત્યારબાદ વિગત અને રકમ આપણે દર્શાવવાની છે. તો આવી રીતે આપણે થિયેટર સેવા પડતરનું પત્રક બનાવી લેવાનું છે અને એક પછી એક વિગત પત્રકમાં મૂકતું જવાનું છે. તો થિયેટરમાં મેનેજર હોય તો મેનેજરનો પગાર આપણે દર્શાવવાનો છે. જો મેનેજરનો પગાર માસિક હોય તો 12 માસનો ગણી અને આપણે આંકડામાં અહીંયા મૂકવાના છે. ધારો કે મેનેજરનો પગાર 5,000 છે માસિક, તો 12 માસનો 60,000 પગાર આપણે અહીંયા દર્શાવી શકીએ. તો થિયેટર સેવા પડતરનું પત્રક છે એ આપણે વાર્ષિક ધોરણે બનાવવાનું છે. ત્યારબાદ ઓપરેટર હોય તો ઓપરેટરનો પગાર લખવાનો છે. જેટલા મહિના ઓપરેટરે કામ કર્યું હોય એટલા મહિનાનો ઓપરેટરનો પગાર સાથે ગુણાકાર કરી અને આપણે કુલ પગાર દર્શાવવાનો છે. ઓપરેટર પછી બુકિંગ ક્લાર્કનો પગાર વિગતમાં લખીશું. જેટલા મહિના બુકિંગ ક્લર્કે કામ કર્યું હોય એટલા માસ વડે ગુણી અને આપણે રકમના ખાનામાં દર્શાવવાનું છે. બુકિંગ ક્લર્ક બાદ ડોરકીપરનો પગાર. ડોરકીપરનો પગાર પણ આપણે જેટલા મહિના કામ કર્યું અને જેટલા ડોરકીપર હોય તેટલા ડોરકીપર સાથે ગુણાકાર કરી અને અહીંયા દર્શાવવાનો છે. ત્યારબાદ સિક્યોરિટી સ્ટાફનો પગાર, તો જેટલા સિક્યોરિટી સ્ટાફ હોય એટલા સ્ટાફનો અને જેટલા મહિના કામ કર્યું હોય તેટલા મહિના સાથે માસિક પગારનો ગુણાકાર કરી વાર્ષિક અહીંયા આપણે દર્શાવવાનો છે. ધારો કે 5 સિક્યોરિટી હોય તો 5 કર્મચારીનો 1,000 રૂપિયા લેખે 5,000 અને 5,000 ગુણ્યા વર્ષના 12 મહિના કામ કર્યું હોય તો 12 વડે ગુણીશું.
ત્યારબાદ ભાડું, તો જે દાખલામાં આપ્યું હોય એ મુજબ આપણે ભાડાની રકમ રકમના ખાનામાં દર્શાવી દેવાની છે. ત્યારબાદ વીમો, તો વીમાની રકમ પણ દાખલામાં આપ્યા મુજબ આપણે દર્શાવી દેવાની છે રકમના ખાનામાં. ત્યારબાદ સ્ટેશનરી, તો સ્ટેશનરીની રકમ દાખલામાં આપી હોય એ મુજબ આપણે રકમના ખાનામાં દર્શાવી દેવાની છે. ટેલિફોન, તો ટેલિફોન બિલ હોય તો એ પણ આપણે રકમના ખાનામાં જે દાખલામાં આપી છે એ મુજબ દર્શાવી દેવાની છે. ત્યારબાદ વ્યાજ, તો મૂડી પરનું વ્યાજ હોય તો એ વ્યાજની ગણતરી કરી અથવા તો જે મુજબનું વ્યાજ આપ્યું હોય તે મુજબનું વ્યાજ આપણે રકમના ખાનામાં દર્શાવવાનું છે. ત્યારબાદ પ્રિન્ટિંગ ખર્ચ, તો પ્રિન્ટિંગ ખર્ચ પણ દાખલાની રકમમાં આપેલો હોય તે મુજબ સીધે સીધો આપણે રકમના ખાનામાં દર્શાવવાનો છે. ત્યારબાદ કાયમી મિલકત પરનો ઘસારો જે મુજબ આપ્યો હોય એ મુજબ દર્શાવી દેવાનો છે, જેમાં જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, કોમ્પ્યુટર, ફર્નિચર, કાર કે અન્ય સાધનો હોય તો જે સાધનો પરનો ઘસારો આપ્યો હોય તે આપણે અહીંયા દર્શાવી દેવાનો છે. જો ગણતરી કરવાની જરૂર પડે તો ગણતરી કરીને દર્શાવી દેવાનો છે. ઘસારા બાદ કાર્બન ખર્ચ, તો કાર્બન વિગતમાં લખી નાખવાનું કાર્બન ખર્ચ અને જે મુજબ દાખલામાં આપ્યો છે તે મુજબ કુલે કુલ રકમ રકમના ખાનામાં દર્શાવી દેવાની છે. ત્યારબાદ વીજળી ઓઇલ, તો વીજળી ઓઇલ પણ જે મુજબ આપ્યો હોય એ મુજબ પૂરેપૂરી રકમ રકમના ખાનામાં દર્શાવી દેવાની છે. ત્યારબાદ પરચુરણ ખર્ચ, તો પરચુરણ ખર્ચ જે મુજબ દાખલામાં આપ્યો એ મુજબ કુલે કુલ રકમ દર્શાવી દેવાની છે. પરચુરણ ખર્ચ બાદ પ્રિન્ટિંગ ભાડું, તો પ્રિન્ટિંગ ભાડું પણ જે મુજબ આપ્યું હોય તે મુજબ આપણે દર્શાવી દેવાનું છે. અને ત્યારબાદ જાહેરાત ખર્ચ, તો જાહેરાત ખર્ચ પણ આપણે જે મુજબ દાખલામાં આપ્યું હોય તે મુજબ રકમના ખાનામાં દર્શાવી દેવાનું છે. તો મિત્રો, આવી રીતે કુલ બધા જ ખર્ચાઓ દર્શાવ્યા બાદ તેનો આપણે સરવાળો કરવાનો છે.
બધા જ ખર્ચનો સરવાળો કરીશું તો મળશે આપણને કુલ પડતર. અહીંયા દર્શાવી દઈશું કુલ પડતર. ત્યારબાદ આપણને દાખલામાં સૂચના મુજબ જે મુજબ નફો ગણવાનું કીધું હોય એ મુજબ નફો ગણવાનો છે અને નફાને આપણે આમાં ઉમેરવાનો છે. તો ઉમેરીશું નફો, સૂચના મુજબ ઉમેરી દેવાનો છે ગણતરી કરીને. કુલ પડતરમાં નફો આપણે ઉમેરીશું તો આપણને મળશે વેચાણ કિંમત, એટલે કે ટિકિટની કુલ આવક કેટલી થઈ. તો આવી રીતે આપણે થિયેટર સેવા પડતરનો પત્રક બનાવવાનું છે. તો કુલ પડતરમાં નફો ઉમેરતા વેચાણ કિંમત મળશે, એટલે કે ટિકિટની કુલ આવક મળશે. હવે ટિકિટની કુલ આવકને મેન્સોની સંખ્યા વડે ભાગીશું તો આપણને ટિકિટનો દર મળશે અને જે સૂચના હોય એ સૂચના મુજબ આપણે ટિકિટનો દર શોધવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.